જ્ઞાનના ઓટલામાં તમારા સૌનું સ્વાગત છે. ચાલો, આજે આપણે સાથે મળીને કંઈક નવું અને રસપ્રદ શીખીએ.
તો આજનો આપણો વિષય છે વનસ્પતિમાં અલિંગી પ્રજનન. નામ કદાચ થોડું અઘરું લાગે, પણ ચિંતા ના કરતા, આપણે એને એકદમ સરળ બનાવી દઈશું. ચાલો શરૂ કરીએ.
ક્યારે વિચાર્યું છે કે બટાકા કે પછી પેલા સુંદર ગુલાબ, એમના તો બીજ હોતા નથી, તો પછી એ ઉગે છે કેવી રીતે? આ તો એક મોટું રહસ્ય છે, નહીં? ચાલો, આજે આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ.
તો આપણે વાત કરીશું એ જ જાદુઈ રીતની, જેનાથી વનસ્પતિ બીજ વગર પણ પોતાનો વંશ આગળ વધારે છે.
તો આ અલિંગી પ્રજનન છે શું? સાવ સાદી ભાષામાં કહીએ તો આ એક એવી પ્રક્રિયા છે જેમાં છોડને નવો છોડ ઉગાડવા માટે બીજની જરૂર જ નથી પડતી. બસ, એક જ પિતૃમાંથી નવો છોડ તૈયાર છે. મેં કમાલની વાત!
તો આ રહસ્યનો પહેલો પડાવ છે અંગોમાંથી નવો છોડ. હા, તમે બરાબર સાંભળ્યું. છોડ પોતાના જ અંગોમાંથી નવો છોડ બનાવી શકે છે.
ચાલો, સૌથી પહેલા આપણા બધાના જાણીતા બટાકાની વાત કરીએ. તમને ખબર છે, આપણે જેને શાક સમજીને ખાઈએ છીએ એ બટાકું ખરેખર તો જમીનની અંદર ઉગતું એક પ્રકાંડ એટલે કે થડ છે.
અને તમે બટાકા પર પેલા નાના ખાડા જેવી રચના જોઈ હશે, ખરું ને? એને આંખ કહેવાય છે. અને ના, આ કોઈ સાધારણ ખાડા નથી, આ જ તો એ જાદુઈ જગ્યા છે જ્યાંથી નવો છોડ ફૂટે છે.
આની રીત તો જુઓ, કેટલી સરળ છે. બસ પેલી આંખવાળો એક ટુકડો કાપીને જમીનમાં વાવી દો. બસ, થોડા જ સમયમાં એમાંથી એક આખો નવો છોડ તૈયાર. એટલે જ તો ખેડૂતો આખે આખું બટાકું નથી વાવતા, બસ એના ટુકડા જ વાપરે છે. સારું, બટાકાની વાત તો થઈ. હવે એક બીજી અજાયબી જોવા તૈયાર છો? પાન ફૂટી. નામ પરથી જ થોડો અંદાજ આવી ગયો હશે. આ છોડ તો સીધો પાંદડામાંથી જ નવું જીવન પેદા કરે છે.
પાનફૂટીનું આખું રહસ્ય એના પાંદડાની કિનારીમાં છુપાયેલું છે. ત્યાં જે ખાંચા હોય છે ને, એમાં નાની નાની કલિકાઓ હોય છે. હવે જેવું આ પાંદડું ભેજવાળી જમીન પર પડે એટલે તરત જ દરેક કલિકા પોતપોતાનો વિકાસ કરીને એક નવો સ્વતંત્ર છોડ બની જાય છે. જરા વિચારો તો, એક જ પાંદડામાંથી આટલા બધા નવા છોડ!
અને વાત અહીં પૂરી નથી થતી. શક્કરિયા જેવા કેટલાક છોડ તો પોતાના મૂળમાંથી જ નવો છોડ ઉગાડવાની તાકાત ધરાવે છે. ખરેખર પ્રકૃતિની કરામત અદ્ભુત છે. ઓકે, તો અત્યાર સુધી આપણે મોટા છોડની વાત કરી, પણ હવે આપણે જરા ઝૂમ ઇન કરીએ અને સૂક્ષ્મજીવોની દુનિયામાં ડોક્યું કરીએ. ચાલો જોઈએ કે આ નાનકડા જીવો કેવી રીતે પોતાની સંખ્યા વધારે છે. તો સૌથી પહેલાં વાત કરીએ યીસ્ટની. આ એક એકકોષી ફૂગ છે અને એ જે રીત વાપરે છે એનું નામ છે કલિકા સર્જન.
તો આ કલિકા સર્જનમાં થાય છે શું? જુઓ, સૌથી પહેલાં ઈસ્ટના કોષમાંથી એક નાનો બલ્બ જેવો ભાગ, જેને કલિકા કહેવાય, એ બહાર આવે છે. પછી એ ધીમે ધીમે મોટો થાય છે. એ જ સમયે પિતૃકોષનું કેન્દ્ર બે ભાગમાં વહેંચાય છે અને એનો એક ભાગ પેલી કલિકામાં જતો રહે છે અને બસ, બની ગયો એક નવો યીસ્ટ કોષ. ઘણીવાર તો આ નવી કલિકાઓ એકબીજા સાથે જોડાઈને એક સાંકળ જેવી બનાવી દે છે અને જોતજોતામાં તો લાખો યીસ્ટ તૈયાર.
ચાલો, હવે એક બીજી રીત જોઈએ, જેનું નામ છે અવખંડન. આ પદ્ધતિ આપણને સ્પાયરોગાયરા એટલે કે લીલમાં જોવા મળે છે.
અહીં તમે જોઈ શકો છો, કેટલું સ્પષ્ટ છે. સ્પાયરોગાયરા મૂળમાં એક લાંબા તંતુ જેવો હોય છે. હવે જ્યારે એને પાણી અને પોષણ બરાબર મળે ત્યારે એ આપમેળે જ બે કે તેથી વધુ ટુકડાઓમાં તૂટી જાય છે. અને મજાની વાત તો એ છે કે દરેક તૂટેલો ટુકડો એટલે કે ખંડ વિકાસ પામીને એક આખો નવો તંતુ બની જાય છે. સિમ્પલ!
હવે આપણે એક એવી પદ્ધતિની વાત કરીશું જે હવાને પોતાનું વાહન બનાવે છે અને જીવનના નાના નાના કણોને દૂર દૂર સુધી પહોંચાડે છે.
તમે પેલી વાસી બ્રેડ પર રૂ જેવા સફેદ કાળા ધબ્બા જોયા છે ને? એ ફૂગ છે. એના પર જે રજકણો જેવું દેખાય છે એને જ બીજાણુ કહેવાય. આ બીજાણુ એક નાનકડી કોથળી જેવી રચનામાં બને છે, જેને બીજાણુધાની કહે છે. આ બીજાણુઓની સૌથી મોટી ખાસિયત એમની મજબૂતી છે. એમની ફરતે એક સખત રક્ષણાત્મક કવચ હોય છે. આ કવચ એમને ગમે તેવા ઊંચા તાપમાન કે પછી ભેજની અછત જેવી ખરાબ પરિસ્થિતિમાં પણ જીવતા રાખે છે. સાચું કહું તો આ જ એમનું સુપરપાવર છે.
તો આપણે બટાકા, પાનફૂટી, યીસ્ટ અને ફૂગની આ બધી અલગ અલગ રીતો જોઈ, પણ મનમાં એક સવાલ તો થાય જ કે આ બધી પદ્ધતિઓના ફાયદા શું છે? વનસ્પતિ અને સૂક્ષ્મજીવો આવું કરે જ શા માટે?
તો જુઓ, સૌથી પહેલો અને સૌથી મોટો ફાયદો, આ પ્રક્રિયા માટે ફક્ત એક જ પિતૃ કાફી છે. કોઈ સાથીની જરૂર જ નહીં.
આ સિવાય બીજા પણ ફાયદા છે. એક તો આ રીતે છોડ ખૂબ જ ઝડપથી મોટા થાય છે. બીજું, જે નવો છોડ બને છે એ બિલકુલ પોતાના પિતૃની હુબહુ નકલ હોય છે, કારણ કે એમાં બીજા કોઈના ગુણ ભળતા જ નથી. અને ખાસ કરીને કેળા, ગુલાબ કે દ્રાક્ષ જેવા છોડ, જેમના બીજ નથી હોતા અથવા સહેલાઈથી ઉગતા નથી, એમના માટે તો આ રીત એકદમ વરદાનરૂપ છે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર કે તમે આખી વાત ધ્યાનથી સાંભળી. જો આવા જ વિજ્ઞાનના અઘરા લાગતા વિષયોને સરળ ભાષામાં સમજવામાં મજા આવી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચોક્કસ યાદ રાખજો.